સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌથી પહેલા તો આજથી મહાશિવરાત્રિનો મહિમા ગાવાનો હોય છે. મહામહિનો ભગવાન શંકરના માટે પ્રાગટ્ય મહિનો કહેવાય છે, જેમાં ભગવાન શિવની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ હોય છે. મહાશિવરાત્રિ આજથી શરૂ થાય છે એમ જ માની લો. આજથી એક અનુષ્ઠાન કરી શકો છો તમે. સૌથી પહેલા તો બધાને મહાશિવરાત્રિની ઘણી ઘણી શુભકામના. આજના દિવસથી તમે અનુષ્ઠાન લઈ શકો છો. રોજની 11 માળા ઓમ નમઃ શિવાય, રીમ નમઃ શિવાયની, અથવા 21 માળા, 151, તમારી શક્તિ પ્રમાણે, તમારો સમય હોય તે પ્રમાણે એક અનુષ્ઠાન લઈ લો. અને પછી મહાશિવરાત્રિના દિવસે ભગવાનને અર્પણ કરવાનું હોય છે. રોજના અમુક માળા કરવાની સંકલ્પ કરી લો, કોઈ કાર્યસિદ્ધિ માટે યા એમ જ ભગવાનને નિષ્કામ ભાવથી સેવા કરશો, પૂજા કરશો તો વિશેષ પ્રમાણે ફળ પ્રાપ્ત થતું હોય છે. એ આપણું બેલેન્સ થતું હોય છે. નિષ્કામ ભાવેથી કરેલું કર્મ ભગવાન પાસે જમા રહે છે. જ્યારે આપણાથી કંઈ થાય એમ નહીં અને આપણી પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે, ત્યારે એ કાર્ય આપણને ખૂબ જ કામ આવતું હોય છે. પુણ્ય આપણને આખું જીવન ઉજારી લેતું હોય છે. તો એવું કોઈ પણ અનુષ્ઠાન તમે કરી શકો છો ભગવાન શંકરનું. સૌથી પહેલાં તો આજે ગામમાં જ્યાં પણ ભગવાન શિવના મંદિર હોય તમારે ત્યાં એને ચોખ્ખું પવિત્ર કરી આવો. મહાશિવરાત્રિના દિવસે ત્યાં આગળ તોરણ વગેરે બાંધવાનું હોય છે, તેને આગલા દિવસે જ પવિત્ર કરી દેવાનું, આખું મંદિર ચોખ્ખું કરી દેવાનું હોય અને આસોપાલવના આંબાના તોરણ બાંધી મંદિરને સજાવી દો. ભગવાન ક્યારે કોઈના ઋણમાં રહેતો નથી. તમે જેટલું એની માટે કાર્ય કરશો એટલું એ તમારા માટે કરી નાખશે. માટે તમે સજાવશો એનું ઘર તો એ તમારું ઘર સજાવી દેશે. ભગવાનને મહાશિવરાત્રિના દિવસે દરેક જણાએ પોતાના ઘર પાસે જે ઉંમર હોય છે ત્યાં દીવા કરવાના હોય. ચોખા ઘીના દીવા કરી શકો છો, સાથી વગેરે પૂરી શકો છો. કારણ કે ભગવાન શંકરે એમ કહ્યું છે શિવપુરાણમાં કે મહાશિવરાત્રિના દિવસે હું પૃથ્વી પર નહીં, આખા બ્રહ્માંડમાં જેટલા પણ શિવલિંગો છે બધામાં હું સંક્રમણ કરું છું, એમાં હું પ્રવેશ કરું છું. તો ભગવાન ત્યારે બ્રહ્માંડમાં ફરતા હોય છે. જો તમારા ઘરે દીપમાળ હશે તો ભગવાન તમને આશીર્વાદ આપશે, તમારી પર પ્રસન્ન થશે કે મારું અહીંયા આગળ આહ્વાન થઈ રહ્યું છે, મારું અહીંયા માન થઈ રહ્યું છે, મને અહીંયા આગળ બોલાવવામાં આવી રહ્યા છે. એવી રીતનો ભાવ ભગવાનને પ્રગટ થતો હોય છે. તો તમારી ઉપર ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થશે. તો માટે ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે ઘરને આંગણે દીવા કરજો. બીજું તમે એક બીજું પણ અનુષ્ઠાન છે, નિષ્કામ ભાવે કરો યા કોઈ કામના હેતુ કરો છો. ટોટલ 12 બિલીપત્ર લેવાનો હોય છે. રોજના 12 બિલીપત્ર લઈ એની પર ચંદન લગાવી દેવાનું અને જે લીસો ભાગ હોય એની પર ચંદન લગાવી દો.
અને 12 બિલીપત્ર હાથમાં રાખીને રુદ્રાભિષેકનો પાઠ આવે છે, પુરાણોક્ત રુદ્રાભિષેક, એ પાઠ કરી લો. અને પછી એક બિલીપત્ર હાથમાં રાખી એક પાઠ કરો અને ભગવાન શિવની ઉપર ચડાવી દો. એવી રીતે ટોટલ 7 પાઠ કરી 7 પાઠ બિલીપત્ર ભગવાન શંકરને ચડાવવાના. અને ત્યાર પછી બીજા જે 5 પાન વધે છે તે પાણી જવાનો જે ભાગ છે, જ્યાં આગળ અશોક સુંદરીનો વાસ છે, ત્યાં આગળ એ બિલીપત્ર 5 ચડાવવાના છે. પણ બધી વખતે પુરાણોક્ત રુદ્રાભિષેકનો પાઠ કરવાનો હોય છે. રોજ થાય તો રોજ કરો, યા સોમવારે કરી શકો, શનિવારે કરી શકો, રવિવારે કરી શકો છો. અઠવાડિયામાં એક પણ દિવસે કરશો મહાશિવરાત્રિ સુધી તો એનું ઘણું બધું પુણ્યફળ પ્રાપ્ત થશે. તો અવશ્ય તમે ભગવાન શંકરને લગતી કોઈ પણ સેવા, કોઈ પણ પૂજા આજથી શરૂ કરી દો. આજથી મહાશિવરાત્રિનો પર્વ ગણી લો. બસ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અર્પણ કરી દેજો. કાર્ય તમારું કોઈ પણ હશે સિદ્ધ થશે. કોઈ કાર્ય નહીં હોય તો તમારો બેલેન્સ વધી જશે અને તમને એવા સમયે કામ આવી જશે કે તમે વિચાર્યું પણ નહીં હોય. તો સૌને ઘણી ઘણી શુભકામના મહાશિવરાત્રિની. આ માગશર મહિનાની અંદર આવી રહેલા બધા જ પર્વની બધાને ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે 19/1/2026 સોમવાર, મહાસુદ એકમ તિથિ છે. આજથી નવરાત્ર પણ શરૂ થાય છે અને માઘી નવરાત્ર કહેવામાં આવે છે. આ માઘી નવરાત્રની અંદર પણ આસો મહિનાની જેમ અનુષ્ઠાન કરવામાં આવતું હોય છે. આસો મહિનાની જેમ ઘટસ્થાપન પણ થઈ શકે છે. ઘરમાં બ્રાહ્મણને બોલાવીને ચંડીપાઠ કરાવી શકો, સપ્તસતી દુર્ગાનો પાઠ પણ કરાવી શકો છો. આની અંદર ઘટસ્થાપન કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. સવારે 6 થી 7:30નો સમય અને સવારે 9 થી 10:30નો સમય છે. આ સમયગાળા દરમિયાન તમે ઘરમાં ઘટસ્થાપન કરી અને નવરાત્રિ કરી શકો છો. માની પણ કૃપા પ્રાપ્ત થશે. બહુ જ પાવરફુલ નવરાત્રિ જે છે તે આ ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે અને માઘી નવરાત્રિ, આની અંદર ઘણું મહત્વ હોય છે. માતાજીની ઉપાસના આરાધના કરવાનું તો ચોક્કસ કરજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે મળસ્કે 1:22થી શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે 2:15 પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. ઉત્તરાષાઢા નક્ષત્ર આજે સવારે 11:53 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શ્રવણ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ. વ્રજ યોગ આજે રાત્રે 8:46 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કિસ્તુગ્ન. કિસ્તુગ્ન કરણ આજે બપોરે 1:52 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એ બધાની રાશિ મકર ગણાશે. આ મકર રાશિ 21 તારીખે મળસ્કે 1:36 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એની અંદર જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે એક મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ, ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ જે દેશ પરદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું શુકન કરીને જજો. ખાસ કોઈ કાર્ય કરવા માટે જવાનો હોય તો આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જવાનું. પ્લેલિસ્ટની અંદર વારના શુકન આપેલા છે, એમાં આજે સોમવારનું જે શુકન બતાવેલું છે એટલું કરીને જશો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે આમ તો ઘરેથી તમે નીકળો છો, કોઈ કાર્ય કરવા જવાનું હોય કે એમ જ જઈ રહ્યા છો, તો આટલું તો કરીને જ નીકળવાનું કે માતાજીને વંદન કરીને નીકળો, માને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગવાનું, વંદન કરવાના, પિતૃના ફોટાને વંદન કરી કહેવાનું કે મારા કાર્યમાં મને સિદ્ધિ અપાવજો. ભગવાનને વંદન કરીને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો. અને ઘરેથી નીકળો છો ત્યારે પક્ષીને દાણા નાખીને નીકળો તો દરિદ્રતા પણ દૂર થશે. આજે સોમવારે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે. કોઈ પૂજા વિધિનો આરંભ કરવા માંગો છો, છઠ્ઠીની પૂજા કરવા માંગો છો, યાત્રા પ્રવાસનો પ્રારંભ કરવા માંગો છો, આજના દિવસે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા માંગો છો, તેના માટે ચોક્કસ શુભ સમય હોય છે. તે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તે જ રીતે રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે બપોરે 11:53 સુધીમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થશે, પરંતુ માનસિક શાંતિ નહીં મળે. માટે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો છો જેમાં આપણને બહુ માનસિક ટેન્શન રહેવાનું હોય એવા ધંધા વેપાર ન કરશો. એવી કોઈ વસ્તુની ખરીદી કરો છો જેનાથી ખૂબ ટેન્શન રહે તો એ પણ ન કરશો. સામાન્ય નાના કોઈ કાર્યકર ક્ષેત્ર છે તે તમે બધા કરી શકો છો. પશુની ખરીદી કરવા માટે ઉત્તમ દિવસ છે. આજના દિવસે જે કાર્ય કરો છો એ કાર્યમાં તમને સારી સફળતા મળી શકે છે. લાંબા ગાળાના બહુ ટેન્શનવાળા કાર્યો આજે ન કરશો. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી પિતા સમાન વ્યક્તિ સાથે અથવા ઘરના કોઈ વડીલ સાથે મતભેદ થઈ શકે છે. સરકારી, અર્ધ સરકારી ક્ષેત્રમાંથી તમારા માટે મોટી ઉપાધિ પણ આવી શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ફક્ત ભાવતું ભોજન મળી શકે, સારું ભોજન મળી શકે છે, પણ તમારો આત્મવિશ્વાસ ડગી જતો હોય છે. આજના દિવસે જો નવા વસ્ત્ર ધારણ કરવા હોય તો ખાસ કરીને જે લોકો રાજકારણમાં છે એ લોકો જો ધારણ કરે તો એ લોકોનો પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે, માટે એ લોકો નવા વસ્ત્ર ધારણ કરી શકે છે. આવું બધું જે ફળ છે તે આજે સવારે 11:53 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 11:53થી લઈ આવતીકાલે બપોરે 1:07 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો ઉત્તમ, ખરીદી કરવી ઉત્તમ, વેચાણ કરવું પણ ઉત્તમ. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ. આજના દિવસે માર્કેટિંગ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ આ સમયગાળા દરમિયાન શુભ રહેશે, કારણ કે આજના દિવસે તમે જે કાર્ય કરો છો એનાથી આજના દિવસે પ્રભાવ પાડવાનો દિવસ છે. એટલે પ્રભાવ પાડવો એટલે સામેવાળાને મોહિત કરવું એમ નહીં, પ્રભાવ પાડવો એટલે તમે તમારી સારી છાપ પાડી શકો છો એમની પાસે. સારી છાપ પાડવા માટે ખાસ કરીને જે માર્કેટિંગવાળા છે એ લોકો માટે બેસ્ટ રહેશે, એ લોકો માટે ઘણું શુભ રહેશે, કારણ કે એ લોકોએ પોતાની કંપનીનું માર્કેટિંગ કરવાનું હોય છે તો સામેવાળાને સારી સમજ આપી શકશે. માટે આજે એવો કોઈ ધંધો કરતા હોય તે લોકો આજથી ધંધાની અંદર આજના દિવસે જો વધારે મહત્ત્વ આપે, વધારે માર્કેટિંગ કરે છે, સારું રિઝલ્ટ મળી શકે. ઇન્ટરવ્યૂ આપવા માટે પણ આજનો દિવસ ઘણો શુભ રહેશે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો ને, નવો ધંધો વેપાર કંઈ પણ ચાલુ કરો છો આ સમયગાળા દરમિયાન 11:53 પછી, તેમાં તમને પ્રાથમિક શારીરિક જરૂરિયાત તો પૂરી થાય જ, તેમ છતાં માનસિક શાંતિ બહુ મળશે. અને તમે જે આજે કાર્ય કરો ને એની તમને તમારી પર લોકોને બહુ ઈર્ષા થશે. હા, એટલું શુભ ફળ મળે તમને, એટલું તમારી પ્રગતિ થાય. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ, ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે. વાહન, મિલકત, પ્રોપર્ટી, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, આ બધું ખરીદી કરી શકાય છે આજના દિવસે 11:53 પછી. ઘણો શુભ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી મોટી હેરાનગતિ આવી શકે, આંખમાં ખાસ કરીને નુકસાન થઈ શકે છે. આંખમાં કાણું પડી શકે કે વાગવાથી યા કચરો પડી શકે, ભારે નુકસાન થઈ શકે, અથવા આંખમાં ખૂબ જ લાહી બળશે, આંખમાંથી બહુ જ પાણી પડે, આવા બધા પ્રોબ્લેમ આવી શકે. તમારે ડૉક્ટર પાસે પણ જવું જ પડે આંખને ટ્રીટમેન્ટ લેવા માટે. માટે નવા વસ્ત્ર ભૂલમાં પણ આજે ધારણ ન કરશો. આજનો દિવસ એકંદરે ઘણો શુભ છે. આમે મહા મહિનો છે, સોમવાર છે, એકમ છે, નવરાત્રિ છે, આજે સિદ્ધિ યોગ પણ છે. 11:53 પછી ઘણો શુભ સમય રહેશે, ઘણો સારો સમય રહેશે. દરેક પ્રકારના કાર્ય તમે આ સમયગાળા દરમિયાન કરી શકો એમ છે, ચોક્કસ કરજો. આપણે કરશું આજનો સંકલ્પ. તે પહેલાં મિત્રો, સંકલ્પ જ પૂરો થાય એટલે મને તરત જ તમે જે ભગવાનની ઉપાસના આરાધના કરતા હોય તેનું નામ લખીને મોકલી આપો. વિષ્ણુ ભગવાનની કરતા હોય તો ઓમ વિષ્ણવે નમઃ લખીને મોકલી આપો. શિવની કરતા હોય તો ઓમ નમઃ શિવાય અથવા જય સોમનાથ. હનુમાનજીની ઉપાસના કરતા તો જય બજરંગબલી, જય હનુમાન. કંઈ પણ એ રીતે તમે જે દેવીની ઉપાસના આરાધના કરતા તો જય માતાજી લખીને મોકલાવો. તમારો જે મેસેજ હશે તે ભગવાનને હું તમારા માટે પ્રાર્થના કરી દઈશ કે તમારું કાર્ય સિદ્ધ થાય. મારી લાઈક આવી જાય તમારી પર એટલે મેં તમારા માટે પ્રાર્થના કરેલી છે એમ માનજો. અને મારો વીડિયો યુટ્યુબ પર જ જોજો. આજથી મહાશિવરાત્રિ શરૂ થાય છે. વોટ્સઅપ પર મારો વીડિયો ન જોયા કરો, એની લિંક ઉપર ક્લિક કરો અને એની પરથી જ જઈને જુઓ વીડિયો, તો આખો વીડિયો પણ સાંભળવા મળશે અને હું એની પર તમને આશીર્વાદ પણ આપી શકીશ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર રુદ્રપ્રિય માસે મહામાસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ ચંદ્રવાસન વિત્તાયામ. આ સંકલ્પ જે છે એ તમે કોઈ અનુષ્ઠાન કરવાના હોય, તમે નિત્ય પૂજા કરતા હોય, કોઈ ખાસ પૂજન કરવાના હોય, આ સંકલ્પ કરીને તમે કરી શકો છો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ, હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.